નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગત 24 કલાકમાં ગુજરાતના 30 કરતાં પણ વધુ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ભાવનગરના વલભીપુરમાં 1.5 ઇંચ, બોટાદના રાણપુર અને ચીખલીમાં 1-1 ઇંચ વરસાદ થયો છે. તો અન્ય તાલુકાઓમાં પણ 1થી લઈને અડધો ઇંચ વરસાદ વરસ્યો હોવાની માહિતી મળી રહી છે. જોકે ગુજરાત હવામાન ખાતા દ્વારા ફક્ત 30 તાલુકાઓમાં જ મેઘમહેર થયા હોવાનું જણાવવામાં આવ્યું છે, પરંતુ તે કરતાં પણ વધુ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એચડીએફસી બેંકના બેંક ખાતા ધારકો માટે મહત્વના સમાચાર આવ્યા છે. બેંકના ગ્રાહકોને હવે એક નિશ્ચિત રકમથી અમાઉન્ટના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરવા પર એસએમએસ નહીં મળે. આ નિર્ણય 25 જૂન 2024થી લાગુ થઈ રહ્યો છે. બેંક તરફથી ગ્રાહકોને મોકલવામાં આવતી જાણકારીમાં કહેવામાં આવ્યું છે કે 25 જૂન 2024થી આપને એસએમએસ એલર્ટ સર્વિસમાં અમુક ફેરફાર કરવામાં આવી રહ્યા છે. જો તમે કોઈ યુપીઆઈ દ્વારા 100 રૂપિયાથી વધારે અમાઉન્ટ મોકલો છો તો એસએમએસ એલર્ટ મોકલવામાં આવશે. આ ઉપરાંત જો તમે 500 રૂપિયાથી વધારે અમાઉન્ટ પ્રાપ્ત કરશો તો એસએમએસ એલર્ટ મોકલવામાં આવશે. જોકે તમામ પ્રકારના ટ્રાન્ઝેક્શન દ્વારા ઈમેલ એલર્ટમાં મોકલવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રથમ દિવસે આઈ ખેડૂત પોર્ટલ સર્વર ડાઉન રહેતા ખેડૂતો માટે સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્માર્ટફોન સાથે સાથે ખેડૂતે મેળવેલી ઉપજનો સંગ્રહ કરવા માટે ગોડાઉન અને પાણીની બચત સાથે ટપક સિંચાઈ આપવાની ખેતી કરતા ખેડૂતો માટે પાણીના ટાંકાની યોજના છે. જોકે આ ત્રણેય યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતો રાજ્ય સરકારની આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજી કરે તે માટે પોર્ટલ ખુલ્લું કરવામાં આવ્યું છે. જોકે આઈ ખેડૂત પોર્ટલ પર આ યોજના 18 જૂનથી 23 જૂન સુધી લાભાર્થી માટે ખુલ્લી મુકાય છે, પરંતુ પ્રથમ દિવસે ખેડૂતો દ્વારા એકસાથે અરજી કરવાના કારણે પ્રથમ દિવસે પોર્ટલ સર્વર ડાઉન થયું હતું, જેના કારણે ખેડૂતો અરજી કરી શક્યા ન હતા. જોકે ખેડૂતો દ્વારા રજૂઆત કરતા વિધિવત રીતે આઈ ખેડૂત પોર્ટલ હવે શરૂ થયું છે, જેની અવધિ એક અઠવાડિયાની હતી, જેમાં હવે એક દિવસનો વધારો એટલે કે 8 દિવસ સુધી ખેડૂતો અરજી કરીને લાભ મેળવી શકે તેવી જોગવાઈ કરવામાં આવી છે. જેથી હવે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ થકી પાક સંગ્રહ માટેના ગોડાઉન કે જેમાં સરકાર દ્વારા કુલ ખર્ચના 50% અથવા તો 75,000 રૂપિયા ચૂકવવામાં આવે છે, જ્યારે સ્માર્ટફોન ખરીદી પર 60,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રોંગ સાઈડમાં વાહન ચાલકો વિરુદ્ધ એફઆઈઆર નોંધીને પોલીસ કેસ દાખલ કરાશે.
વધી રહેલા ટ્રાફિકને કારણે અનેક વખત અકસ્માતના બનાવો બની રહ્યા છે, જેથી અમદાવાદમાં ટ્રાફિક પોલીસ દ્વારા આજથી રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકો માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરાયું છે. જોકે આજથી 10 દિવસ રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકો પર પોલીસ કેસ કરવામાં આવશે, જેમાં રોંગ સાઈડમાં વાહન હંકારતા લોકોને જેલમાં પણ જવું પડશે અને પોલીસ સ્ટેશનમાંથી જામીન લેવા પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાત હવામાન ખાતા દ્વારા બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામે તમામ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે અન્ય હવામાન મોડલો પ્રમાણે વાત કરીએ તો આજે દિવસ દરમિયાન ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારો, જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ આજે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ છૂટો છવાયો સારો એવો વરસાદ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવામાં આવ્યું છે. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણા સરકાર દ્વારા તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. જોકે ગુજરાતના ખેડૂતો પણ ગુજરાત સરકાર પાસે વારંવાર દેવું માફ કરવામાં આવે એવી માંગણી કરી રહ્યા છે, પરંતુ ગુજરાત સરકાર ખેડૂતોની આ વાત ક્યારે ધ્યાનમાં લેશે તે હવે જોવાનું રહ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગણેશ જાડેજા ગોંડલ કેસમાં ન્યાય મળશે કે પછી? ગણેશ જાડેજા કેસમાં રિમાન્ડ માટે પોલીસની ગુજરાત હાઈકોર્ટમાં જવાની તૈયારીઓ ચાલી રહી છે. જૂનાગઢ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા હતા. કાયદા વિભાગના સચિવને રિવિઝન અરજી કરાઈ, જોકે મંજૂરી આવવાની રાહ જોવાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ફરી વધારો થયો છે. સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો છે, જેમાં 24 કેરેટ સોનું 810 રૂપિયા મોંઘું થઈને 73,250 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 67,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે. તો ચાંદી 1500 રૂપિયા મોંઘી થઈને 94,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. જો કે ગઈકાલે પણ સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ રાજ્યમાં પેટ્રોલ ડીઝલના ભાવ વધ્યા છે.
કર્ણાટક બાદ હવે ગોવામાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે આજે પેટ્રોલ અને ડીઝલ પરના વેટમાં વધારો કર્યો છે. સરકાર દ્વારા 22 જૂનથી પેટ્રોલના ભાવમાં 1 રૂપિયા અને ડીઝલના ભાવમાં 35 પૈસા પ્રતિ લીટરનો વધારો કરાયો છે. જોકે અગાઉ તેલના ભાવમાં 3 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ચોમાસું આગામી 72 કલાકમાં આગળ વધશે. 72 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ રહેશે. તો 28 જૂન આસપાસ ગુજરાતમાં અતિભારે વરસાદ રહેશે. 3થી 5 ગુજરાતમાં ભારે વરસાદ પણ રહેશે. તો 30 જૂન સુધી ગુજરાતના ઘણા ભાગોમાં પણ વરસાદ રહેશે. પશ્ચિમ ભારતના ભાગોમાં ભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે અરબ સાગરનો ભેજ મળતા ગાજવીજ સાથે વરસાદ રહેશે. 30 જૂન સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ હશે. જોકે 23 જૂનથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શરૂઆત થશે અને ત્યારબાદ ચોમાસું 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં જામશે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તારીખ 24થી લઈને 26 જૂન વચ્ચે મેઘમહેર જોવા મળશે તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેપર લીક થતાં રોકવા સરકાર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. ગત રાતે જાહેરનામું બહાર પાડીને કાયદો લાગુ કર્યો. 3થી 5 વર્ષની જેલ અને 10 લાખ રૂપિયાથી લઈને 1 કરોડ રૂપિયા સુધીના દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. દેશમાં પેપર લીક વિરોધી કાયદો એટલે કે Examination Prevention of Unfair Means Act 2024 અમલમાં આવ્યો છે. કેન્દ્રએ શુક્રવારે એટલે કે 21 જૂન મધ્યરાત્રિએ તેનું જાહેરનામું બહાર પાડ્યું હતું. આ ભરતી પરીક્ષાઓમાં છેતરપિંડી અને અન્ય ગેરરીતિઓને રોકવા માટે તે કાયદો લાવવામાં આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.